ઓહો હો હો, મોતીના ખજાના પછી શું તમે જર્મન સિલ્વરમાં ખજાનો લઈને આવ્યા છો?
હા, આવું જ પડે ને જર્મન સિલ્વરનો ખજાનો લઈને તો.
બતાવજો ને બધું.
હાલો, બતાવી દઉં. જો, આ ત્રાંસ છે જર્મન સિલ્વરમાં. પછી આ પૂજા થાળીનો સેટ છે આપણી પાસે, એમાં બધી વસ્તુ આવી જશે. પછી એમાં એક આ છત્તરવાળી ડિઝાઇન છે. પછી એમાં ત્રણ બાઉલવાળી ડિઝાઇન છે. પછી આ બધી છે લૂણ ઉતારવાની ટબુડી જર્મન સિલ્વરમાં. પછી આ છે લોટી નારિયેલ, એમાં બે સાઈઝ આવશે, એક આ નાની સાઈઝ અને એક આ મોટી સાઈઝ. પછી આ બધા છે તુલસી ક્યારા, દીકરીને કન્યાદાન દેવા માટેના. અને એક આપણે નવી આઈટમ લઈને આવ્યા છીએ આજે, એ છે જર્મન સિલ્વરમાં લગનિયું, જે આવી રીતના ઓપન થશે અને અંદર તમે તમારી લગ્ન પત્રિકા રાખી શકશો. પછી આવી રીતના આમ પેક કરી દેવાનું અને સાથે એનું સ્ટેન્ડ આવશે.
તો જર્મન સિલ્વરમાં ઘણો બધો ખજાનો લઈને આવી ગયા છીએ Akshar Art.